શાહ હાજર રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે પ્લાસ્ટિક સર્જન ડોક્ટર જે એલ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ઓગણીસો પચીસથી શરૂ થયેલી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની યાત્રા આજે તેના શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહી છે. સંઘ હિન્દુત્વના આધારે વ્યક્તિઓના ઘડતરના માધ્યમથી રાષ્ટ્ર નિર્માણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છે. એક આદર્શ સમાજના માધ્યમથી ભારતને તેના પરમ વૈભવ સુધી પહોંચાડવાના ધ્યેય સાથે કાર્યરત આ સંઘ દ્વારા સેલવાસમાં સ્વર્ણિમ શૌર્ય સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેલવાસ સ્ટેડિયમ ગ્રાઉન્ડ પર યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે સંઘના અખિલ ભારતીય અધિકારી વિજય શાહ હાજર રહ્યા હતા, જ્યારે મુખ્ય અતિથિ તરીકે સ્પેક્ટ્રમ સ્કેન પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક અને સીઈઓ અમિત શાહ હાજર રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે પ્લાસ્ટિક સર્જન ડોક્ટર જે એલ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પહેલા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેલવાસના મુખ્ય રસ્તાઓ પર આરએસએસના સ્વયંસેવકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પથ સંચલન સેલવાસના સ્ટેડિયમ ગ્રાઉન્ડથી શરૂ થઈને પોલીસ સ્ટેશન, ઝંડા ચોક, કેલવાણી નાકા અને કલેક્ટર ઓફિસ વગેરે માર્ગોથી પસાર થઈ શહીદ ચોક પર સમાપ્ત થયું હતું. પથ સંચલન દરમિયાન માર્ગના બંને બાજુ ઉભેલા લોકો દ્વારા ફૂલમાળા ચઢાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે સ્ટેડિયમ ગ્રાઉન્ડ પર મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સમાજો અને સમુદાયના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સેલવાસ પોલીસ, ટ્રાફિક વિભાગ અને સ્થાનિક પ્રશાસનના સહયોગ માટે તાલુકા કાર્યવાહ સુભાષ કટારિયાએ આભાર વ્યક્ત કર્યો હતો.